સાંજે સાડા પાંચ વાગ્યા જેવું અંગતકામથી ફોઈ સાસુના ઘરે ગયેલ હું મારી વાઈફ તથા મારો પુત્ર ત્યાં જઈને અમે અંગતકામથી ગયેલ હતા તો ત્યાં જઈને ફોઈ સાસુ એમ કહે છે કે તમારી નાઇટ શિફ્ટ છે તો છોકરીને અહીંયા રહેવા દો તો અમે મારી વાઈફને ત્યાં ને છોકરાને ત્યાં મૂકી ને હું એ લોકોના કપડાં અને મારા કંપનીના યુનિફોર્મને પહેરવા સાત વાગ્યા જેવું ઘરે આવેલ ઘરે આવી ને સાત વાગ્યા જેવું ઘરે આવી ને કપડાં ચેન્જ કરી છોકરાના કપડાં ને વાઈફના કપડાં લઈ ને સરા સાત જેવું હોય ઘરેથી ઘરને લોક મારી અને અહીંયાથી રવાના થયેલ ભરૂચ જવા ભરૂચથી પછી હું મારી ડ્યુટી હોવાથી નાઇટ શિફ્ટ હોવાથી હું ત્યાંથી મારી કંપનીમાં આરતી ફાર્મા આ તાલિપાએ ગયેલ જ્યાંથી હું મારી ડ્યુટી પૂરી કરી ભરૂચ સાડા આઠ પોણા નવ જેવું પહોંચેલ ત્યાંથી મારી ફોઈ સાસુના ઘરે મારી વાઈફ અને પુત્રને લેવા ગયેલ ત્યાંથી મારી વાઈફ અને પુત્રને લઈ અને અમે દસ સરા દસના ગારામાં અમે ઘરે પહોંચેલ ઘરે આવીને જોતા ઘરના દરવાજાને એવું બધું ખુલ્લું જોઈને અમને ચોરીની શંકા હોવાથી અમે પોલીસ ફરિયાદ કરેલ છે અને એફઆરઆઈ દર્જ કરેલ છે હવે આગળની ચોરીની તપાસ પોલીસ કરશે કેટલાનું નદ નુંદે માલ ચોરી થયે છે આસરે 2 થી 3 લાખ અત્યારે અંદાજીત બે થી ત્રણ લાખ ની રકમ જેવું છે સપાટમાં પોલીસે તમને શું કીધું કે સોરી હું